શું તમે હજુ પણ જૂનું pan card વાપરો છો? તો હવે સમય આવી ગયો છે નવા પાન કાર્ડનો. સરકારે PAN card two point O launch કરી નાખ્યું છે, પરંતુ હવે આ પાન કાર્ડની પ્રોસેસ કઈ રીતના કરવાની છે, એટલે કે જે નવું pan card આવશે એ કઈ રીતના મેળવવાનું છે, લાઇનમાં ઊભું રહેવાનું છે કે પછી ઓનલાઈન જ મળી જશે, આખી પ્રોસેસ શું હશે, શું આના માટે કોઈ ફી ભરવાની હશે કે પછી મફતમાં મળી જવાનું છે, ઘરે મોકલાઈ દેવામાં આવશે કે પછી ઓનલાઈન જ મળશે? બધા જ પ્રશ્નો જો તમારા મનમાં પણ હોય ને તો આજનો આ ખાસ વિડીયો તમારા માટે બનાવેલ છે, તો વિડીયો એકવાર પૂરો જોઈ લેજો. Welcome back folks, V T V Gujarati dot com પર તમારું સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો Daily Dose અને હું છું આપનો દોસ્ત કરણ ચડોત્રા. સરકારે PAN card two point O ક્યારનું લોન્ચ કરી નાખ્યું છે અને એના માટે થઈને ચૌદસો ને પાંત્રીસ કરોડ રૂપિયા ફાળવી પણ નાખ્યા છે. હવે આ જે નવું pan card છે, એટલે કે PAN card two point O શું છે, એના માટે થઈને મેં ઓલરેડી એક વિડીયો બનાવી નાખ્યો છે. હવે તમારે PAN card two point O છે શું અને શા માટે કામમાં આવવાનું છે એ જો તમારે જાણવું હોય ને તો લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ વિડીયો પૂરો થઈ જાય ને પછી આ વિડીયો પણ એકવાર પૂરો જોઈ લેજો. હવે આગળ વધીએ. pan card વગર આપણે કોઈને નથી ચાલતું. આજકાલ કોઈ પણ કામ કરવું હોય તો સામાન્ય રીતે pan card જરૂરી હોય છે. બેંકના નાનામાં નાના કામ હોય કે પછી મોટામાં મોટું ફાઇનાન્શિયલ કામ હોય ને તો આપણે પાન કાર્ડની જરૂર પડે છે. એમાં પણ ખાસ કરીને કોઈ લોન લેવી હોય તો pan card વગર આપણને લોન પણ નથી મળતી. પણ હવે pan card હોવું પણ જરૂરી છે અને જે pan card અત્યારે તમારી પાસે હશે એમાં સૌથી વધારે ચાન્સ છે સ્કેમ થવાના. એટલે કે તમારી પાસે અત્યારે જો જૂનું pan card હશે ને તો એનાથી જે સાયબર ઠગ હશે ને એ તમારા નામે લોન પણ લઈ શકે છે અને આરામથી તમારા જ પાન કાર્ડનો ઉપયોગ કરીને લીલાલેર કરી શકે છે. ઇન શોર્ટ જો જોવા જઈએ તો જે જૂનું pan card છે એનાથી સ્કેમ થવાની શક્યતાઓ પૂરેપૂરી છે. હવે જો તમારે બેંકમાંથી કે પછી કે કોઈ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનમાંથી તમારે કોઈ ઇન્સ્ટન્ટ લોન જોતી હોય ને તો એના માટે સૌથી સામાન્ય વસ્તુ જો જોઈએ તો એ છે pan card. અરે ઘણી બધી વખત તો માત્ર ને માત્ર પાન કાર્ડના નંબર હોય ને તો પણ તમને ઇન્સ્ટન્ટ લોન મળી જતી હોય છે. હવે એમાં અત્યારે શું થઈ રહ્યું છે, અત્યારે માર્કેટમાં ઘણા બધા લોકો એવા છે કે જે સાયબર ગુનેગારો છે એ શું કરી રહ્યા છે, એ લોકોના પાન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છે અને તમારા નામે લોન લઈ રહ્યા છે અને તમારા જ પૈસા વાપરી રહ્યા છે અને પછી આગળ જઈને તમને ખબર પડે છે કે તમારા નામે કોઈ લોન લઈને રાખી છે. આટલું જ નહીં, તમારું જે pan card છે એ તમારા બેંક એકાઉન્ટ સાથે સીધે સીધું લિંક છે. એટલે કે જો તમારું pan card, જે જૂનું pan card છે એ બીજાના હાથમાં આવી જાય તો ચોક્કસથી તમારું બેંકનું ખાતું ખાલી પણ થઈ શકે છે. હવે આવામાં અત્યારે જરૂર છે PAN card two point ઓની. તો આ PAN card two point O શા માટે? તો સીધે સીધો જવાબ છે PAN card two point O secure છે.
અત્યારનું જે pan card, જૂનું pan card છે એ પણ સિક્યોર છે, પરંતુ અત્યારે એમાં જેટલી પણ ખામી છે એને પૂરી કરવામાં આવી છે, એમાં સુધારો કરવામાં આવ્યો છે અને PAN card two point O launch કરવામાં આવ્યું છે. મહત્વની વાત તો એ છે કે એની અંદર ક્યુઆર કોડ પણ છે કે જેનાથી આગળના સમયમાં તમારી સાથે જે ઠગ થવાની શક્યતાઓ છે ને એ નહિવત પ્રમાણમાં થઈ જશે. હવે મહત્વની વાત તો એ છે કે હવે આ PAN card two point O કેવી રીતના કાઢવાની છે એની વાત કરીએ. હવે યુટ્યુબમાં PAN card two point O કેવી રીતના કાઢવું એના ઘણા બધા વિડીયોઝ તમારી સામે હશે. મોટી મોટી ચેનલોએ પણ આના ઉપર વિડીયોઝ બનાવેલ છે, પરંતુ જ્યારે મેં રિસર્ચ કર્યું ત્યારે એક મોટી વાત સામે આવી છે. એક વાત એ સામે આવી છે કે અત્યારે સરકાર કોઈ જ એવી ફેસિલિટી ઉપલબ્ધ કરાવી જ નથી કે જ્યાં તમે PAN card two point O માટે અપ્લાય કરી શકો. જ્યારે મેં એમના હેલ્પલાઇન નંબર ઉપર ફોન કર્યો ત્યારે એ અધિકારીએ સીધે સીધું જ કહ્યું છે કે હજુ સુધી સરકારે એવી કોઈ વેબસાઇટ લોન્ચ જ નથી કરી. અત્યારે તમને જે યુટ્યુબર્સ બતાવી રહ્યા છે કે આ રીતના PAN card two point O કાઢી શકાય છે એ બધી જ વસ્તુ ફેક છે, ખોટી છે. તો શું આગળના સમયમાં PAN card two point O નહીં નીકળે? નીકળશે, આરામથી નીકળશે, પરંતુ એના માટે પણ એક પ્રોસેસ છે. અત્યારે ભલે સરકારે કોઈ પણ વેબસાઇટ લોન્ચ ન કરી હોય, પરંતુ અત્યારે હું તમને કહી દઉં કે કેવી રીતના આગળના સમયમાં જ્યારે સરકાર આ વેબસાઇટ લોન્ચ કરશે ત્યારે અપ્લાય કેવી રીતના કરવાનું છે. સૌથી પહેલા તો તમારે PAN card two point O ગૂગલમાં સર્ચ કરવાનું છે. સર્ચ કર્યા બાદ U T I T S L portal ઉપર જવાનું છે. પાન એપ્લિકેશન વેબસાઇટને સ્કીપ કરી U T I T S L portal ઉપર જવાનું છે. U T I T S L portal પર રીપ્રિન્ટ pan card એ લખેલું છે, એ ઓપ્શન ઉપર જવાનું છે. આપની તમામ જરૂરી વિગત ભરીને આ ફોર્મ ભરી નાખવાનું છે. આ ફોર્મ ભરાઈ જાય ને આ બાદ શું થશે? આ બાદ તમારા ઘરે જો તમારે ફિઝિકલ જોતું હશે તો ડોમેસ્ટિક ચાર્જિસ એટલે કે જે સામાન્ય ચાર્જ હશે પચાસથી સો રૂપિયા એ ચૂકવીને તમારા ઘર સુધી પહોંચી જશે, અને જો તમારે ડિજિટલ જોતું હશે તો ફ્રીમાં મળી જશે. ઇન શોર્ટ જો જોવા જઈએ તો આગળના સમયમાં સરકાર એવો પ્લાન કરી રહી છે કે ટૂંક સમયની અંદર આપણા ઘરે આ PAN card two point O પહોંચી જાય. પરંતુ અત્યારે જે યુટ્યુબર્સ અને ઘણા બધા ન્યૂઝ ચેનલ ચલાવી રહ્યા છે કે PAN card two point O કેવી રીતના અપ્લાય કરવાનું છે એના ઘણા બધા વિડીયોઝ આપણી સામે છે, પરંતુ મોટા ભાગના વિડીયોઝ ફેક વિડીયોઝ છે. ખાસ કરીને અમારે એટલી જ માહિતી તમારા સુધી પહોંચાડવી છે કે આ જેટલા પણ વિડીયોઝ ચાલી રહ્યા છે એના ઉપર ભરોસો કરતા પહેલા બે વખત વિચારવું જરૂરી છે. અને એનાથી પણ વિશેષ, કંઈ પણ વસ્તુ યુટ્યુબમાં સર્ચ કરો છો, તમને કંઈ માહિતી મળે છે, એ વેબસાઇટને ડાયરેક્ટ ઇન્ટરનેટમાં સર્ચ કરવી તમારા માટે પણ એક તકલીફ સાબિત થઈ શકે છે. કારણ કે ઘણી બધી વખત એવું થતું હોય છે કે ઘણા બધા ઠગ્સ કે જે પોતાના સ્વાર્થ માટે ઘણી બધી વેબસાઇટ બનાવતા હોય છે અને એ વેબસાઇટ તમે જ્યારે ઇન્ટરનેટમાં નાખો છો ત્યારે તમારી સાથે કોઈ પણ પ્રકારનો સ્કેમ પણ થઈ શકતો હોય છે. એટલા માટે થઈને હંમેશા જે ઓથેન્ટિક વેબસાઇટ છે, ઓથેન્ટિક યુટ્યુબ ચેનલ છે, ઓથેન્ટિક ન્યૂઝ ચેનલ છે, એનો જ ભરોસો કરવાનો રાખો. પરંતુ અત્યારે મેં જે વિડીયો બનાવેલો છે આગળના સમયમાં જ્યારે સરકાર PAN card two point O launch કરે ને ત્યારના માટેનો છે, એટલે કે પ્રોસેસ તો મેં તમને બતાવી દીધી છે, પરંતુ આગળના સમયમાં સરકાર જ્યારે two point O launch PAN card two point O launch કરશે ને ત્યારના માટેની છે. પરંતુ હવે તમારે શું કરવાનું છે, આ વિડીયોને સેવ કરીને રાખવાનો છે. જ્યારે પણ સરકાર PAN card two point O launch કરે કે તરત જ તમારા વિડીયો એકવાર જોઈ લેવાનું છે અને પ્રોસેસ એકવાર જોઈ લેવાની છે. આ વિડીયો તમને કેવો લાગે અમને જરા કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. વિડીયો થકી જો તમને કોઈ ઇન્ફોર્મેશન મળી હોય તો વિડીયો લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે વીટીવી ગુજરાતી ડોટ કોમ સાથે જોડાયેલા રહેજો.